નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું ઢેઢ કન્યાની દુવા બનેલ સત્ય ઘટના છે. સિહોર ગામના દરબારગઢની ડેલીએ તે દિવસે બાપ દીકરા વચ્ચે રકઝક થઈ રહી છે. સોળ વર્ષનો રાજબાળ આતોભાઈ ભાલેને તરવારે તૈયાર થઈ ઘોડીના પાગડામાં પગ નાખી ચડવા જાય છે અને બુધા બાપુ અખેરાજજી એનું બાવડું ઝાલી મનાવી રહ્યા છે. ભાઈ, એમ ન ચડાય, તારાથી ન ચડાય. તું મારે એકનો એક છો, તું ગોહિલ ગાદીનો રખેવાળ છો. બાપુ, બાવડું મેલી દ્યો, હું પગે પડું છું, મેલી દ્યો. સોળ વર્ષની એની અવસ્થા હતી. પરણ્યા પછી પહેલી રાતે જેમ કન્યા શરમાતી શરમાતી કંથનના ઓરડામાં આવતી હોય તેમ જુવાની પણ આતાભાઈના અંગમાં ધીરે ધીરે પ્રવેશ કરી રહી હતી. હજુ ઘૂંઘટ નહોતો ઉઘાડ્યો. તે દિવસે બપોરે દરબારગઢની ડેલી ઉપરની મેડીમાં આતાભાઈની આંખ મળી ગઈ હતી. અચાનક ઊંઘમાંથી ઝબકી ઊઠ્યો અને કઠોડામાં આવીને જોયું તો ડેલીએ એક બુઢ્ઢો અને એના બાળબચ્ચાં ધ્રુસકે ધ્રુસકે રોતા હતા. કુંવરે પૂછ્યું, એલા, કોણ છો? અન્નદાતા ઢેઢ છીએ. કેમ રૂવો છો? બાપુ, અમે આ નેસડા ગામમાં રહીએ છીએ. મારી દીકરીને ઘેલાશાના બરવાળે પરણાવી છે. બાઈ નાની છે ને જમાઈ બહુ કપાતર નીકળ્યો છે. બાઈને મારી મારીને અધૂમોઈ કરે છે. દુઃખની મારી દીકરી આહીં ભાગી આવેલી. વાસેથી એને તેડવા આવ્યા તે એમ ન મોકલી એટલે ઘેલાશાના કાઠી ઘોડે ચડીને આવ્યા તે હમણાં જ દીકરીને ઘોડે નાખીને બરવાળે ઉપાડી ગયા. બાપુ, મારી પારેવડી જેવી દીકરીનું શું થાશે? અમારા ઢેઢનું કોઈ ધણી ન મળે. અમારા ઢેઢુનો કોઈ ધણી ન મળે. એ વેણ જુવાન આતાભાઈના કલેજે સોસરું પેસી ગયું. તારા ધણી બાપુ છે, રોમા. એમ કહીને એણે નોકરોને હુકમ કર્યો, મારી ઘોડી હાજર કરો. પોતે હથિયાર ધરીને નીચે ઉતર્યો. ઘોડીને પલાણ નાખવાની વાટ ન જોઈ. ઉપર ચડે ત્યાં ગઢમાંથી બાપુ અખેરાજજીએ સાદ કર્યો, ભાઈ, ઊભો રહે.
આવીને બાપુએ ઘોડીની લગામ ઝાલી લીધી, દીકરાનું બાવડું ઝાલ્યું. અખેરાજજીને એ એકનો એક દીકરો હતો. દરબારનો બુઢાપો હતો. કુંવર બોલ્યા: બાપુ, અત્યારે મને રોકોમાં, આ ઢેઢની છોકરીને અને મારે છેટું પડે છે. એ કહે છે કે અમારો કોઈ ધણી નથી. બાપ, તુંથી જવાય નહીં, ફોજ મોકલું. ના બાપુ, મારે એકલાને જ જાવું છે. બેટા, એકલા ન જવાય, દુશ્મનો ક્યાંક મારી પાડે. બાપુ, છોડી દ્યો, આપણે રાજા, વસ્તીનું રક્ષણ કરવા આપણે જાતે જ સડવું પડે. ના મારા બાપ, આખું કટક જાય પણ તું નહીં. તું હજી બાળકો છો. આતાભાઈને બાપની મરજાદની હદ આવતી હોય એમ થયું. એના હોઠ ફફડવા લાગ્યા. એના મોઢા ઉપર લાલ લાલ લોહી ઘસી આવ્યું તોય બાપુ સમજ્યા નહીં. ત્યારે એણે બાપનો હાથ ઝોટી ઘોડીને એડી મારી કહ્યું: ખસી જા ભગતડા, એમ રાજ ન થાય. બાપ જોતા રહ્યા. ડાયરો હા હા કરતો રહ્યો. આતાભાઈની ઘોડીને જાણે પાંખો આવી. જોતજોતામાં તો પંથ કાપી નાખ્યો. દૂર દુશ્મનોને દીઠા. બે અસવારો છે. એકની બેલાડ બાઈ માણસ બેઠેલું છે. બાઈની ચૂંદડી પવનમાં ઊડતી જાય છે. વગડામાં અબળા ઘા ઉપર ઘા નાખી રહી છે. બીજો અસવાર એની પાછળ ઘોડી દોડાવતો પોતાની ઝગમગતી બરછી બતાવીને બાઈને ડરાવતો જાય છે. ઢેઢનું કોઈ ધણી નહીં એવી ઘા સંભળાય છે. વગડામાં કામ કરતા લોકો ઊભા થઈ રહે છે અને વિલેમોયે વાતો કરે છે. બાઈ ભાગેડુ લાગે છે. સોળ વરસનો એકલવાયો આતોભાઈ આ ત્રાસ જોતો, ઘોડીને દબાવતો, વંટોળિયા જેવો વેગ કરતો લાલચટક મોઢે લગોલગ આવી પહોંચ્યો. ખળખળિયા વળાંકને વળોટી બરાબર સામા કાંઠે ઉપર ચડ્યો. હાંક પાડી: હા કાઠીડાઓ, હવે માટી થાઓ. અબળાને ઉપાડી જનાર શૂરવીરો, સૂરજના પોતરાઓ, હવે માટી થાઓ. હું આતોભાઈ. ત્યાં તો થોડાના ભેટભેટા થઈ ગયા. કાઠીડાઓ બરછીનો ઘા કરે તે પહેલાં તો આતાભાઈનો ભાલો એકની ઘોડીના તોરીંગના પાટિયા વીંધીને પાર થઈ ગયો અને બીજાનું બાવડું તરવારને એક ઝાટકે ઉડાવી નાખ્યું.
કાઠીડાઓને જીવ બચાવવાની બીજી બારી નહોતી રહી. પોતાની છાતી સાથે બાંધેલા બંધ છોડી નાખીને અસવારે ઢેઢ કન્યાને પડતી મૂકી દીધી. બેય જણા ભાગો, ભાગો બોલતા નીકળી ગયા. કન્યા થરથર ધ્રૂજે છે. બીસમાં હવે હું આતોભાઈ તારી ભેરે ઊભો છું. આવી જા મારી બેલાવડે. એમ બોલીને આતાભાઈએ બાઈનું કાંડું ઝાલ્યું. પોતાના પગનો પોછો ટટાર કરીને કહ્યું, આના ઉપર પગ માંડીને આવી જા મારી વાસે. કન્યા ઊભી થઈ રહી. બાપા, હું ઢેઢ છું, તમને આભડછેટ. આભડછેટ કેવાની વળી? તું તો અમારી બોન દીકરી છો. આવી જા ઝટ ઘોડી માથે, નીકર આપણે બેય આહીં ઠામ રહેશું. હમણાં કાઠીડાનું ટક આવી લાંબી લેશે. આતાભાઈએ કન્યાને બેલાડીએ લીધી. હા, હવે મારા ડીલને બરાબર ઝાલી રાખજે, નીકર પડીશ નીચે ને મનેય પાડીશ. ઝાલ્ય, બરાબર ઝાલ્ય. એવી બથડ વાણી બોલતો આતોભાઈ ઉઘાડી શમશેરે વગડો ગજવતો પાછો વળ્યો. ઘોડાના સફેદ દૂધિયા પૂંછનો ઝંડો, કન્યાની ઓઢણી અને જુવાન આતાભાઈની પાઘડીનું છોગું હવામાં ફરકતા ગયા. માર્ગે એને પોતાના પિતાનું મોકલેલ કટક મળ્યું. કટકને મોખરે ઢેઢ કન્યાને બેલાડીએ લઈને ઉઘાડી શમશેરે જ્યારે આતોભાઈ સિહોરની બજારે નીકળ્યો ત્યારે હજારોની આંખોમાં તોરણ થઈ રહ્યા હતા. આતાભાઈના આ પહેલા પરાક્રમ ઉપર એ હજારો નેત્રોની અજાળીઓ છંટાઈ હતી. બાઈઓ આ વીરના વારણા લેતી હતી. ઢેઢ કન્યા તો એ નાટારંભ કરતી ઘોડી ઉપર બાપુને જોરથી ઝાલીને જ ભેટી રહી. ડેલીએ ઊતરીને એણે કન્યાના રોતા માવતરને સુપરત કરી. બાપુ અખેરાજજીને બાળો રાજા પગે લાગ્યો. ગદ્ગદ કંઠે ઢેઢ કન્યાએ કહ્યું, બાપુ, હું નીચ વર્ણની નાર ઠરી. હું તુને તો શું આપું? આંતરડીની આશીષ આપું છું કે તું જ્યાં ચડીશ ત્યાં તારી આવી જ ફતેહ થાશે. મિત્રો, અમારો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you.